સુરત શહેરમાં ટ્રાફિક અવેરનેસને લઈને લા ઝરારા પરફ્યુમ્સની ટીમ મોટા વરાછામાં સુદામા ચોક ખાતે ટ્રાફિક સિગ્નલોના અલગ અલગ આઇકોન બતાવીને લોકોને ટ્રાફિક નિયમ ફોલો કરવા માટે માર્ગદર્શન આપ્યું. થોડાક સમયથી સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં 182થી વધુ ટ્રાફિક સિગ્નલનું આયોજન કરવામાં આવ્યું હતું. એવામાં સુરત મોટા વરાછા વિસ્તાર તેમજ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક નિયમોને લઈને હજુ લોકોમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ત્યારે લા ઝરારા પરફ્યુમની ટીમ દ્વારા લોકોમાં ટ્રાફિકને લઈને અવેરનેસ આવે તે હેતુથી મોટા વરાછા ખાતે સુદામા ચોક ખાતે યુવાનોએ અલગ અલગ આઇકોન લઈને લોકો સિગ્નલ તેમજ ઝીબ્રા ક્રોસિંગની માહિતી આપી હતી. સાથે સાથે જે લોકો દ્વારા હેલ્મેટ તેમજ સીટ બેલ્ટ પહેરી નિયમોનું પાલન કરતા હતા એવા લોકોને લા ઝરારા પરફ્યુમ તરફથી ગિફ્ટ આપીને સન્માનિત કર્યા હતા. સાથે સાથે બીજા લોકોને પણ ટ્રાફિક નિયમોનું ફોલો કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું. સુરતથી સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news.
Surat શહેરમાં સુરત પોલીસ ટ્રાફિક પોલીસ અધિકારીઓ દ્વારા જે શહેરમાં ઠેર ઠેર સિગ્નલોનું લગાડવામાં આવ્યા છે, એમાં આજે પણ ઘણા લોકોને ટ્રાફિક અવેરનેસનો અભાવ જોવા મળી રહ્યો છે. એવામાં આજે સુરતમાં મોટા વરાછા ખાતે આવેલ લાઝારા પરફ્યુમ્સના જે સંસ્થાના જે માલિક છે, એ આજે ટ્રાફિક અવેરનેસ માટે અલગ અલગ આઇકોનો લઈને આજે રોડ પર લોકોને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એનો નિયમોનો ફોલો કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે જે લોકો આજે નિયમ ફોલો કરે છે, જે લોકો સીટ બેલ્ટ પહેરેલા છે, જે લોકો હેલ્મેટ પહેરેલું છે, એવા લોકો માટે એ લોકો ગિફ્ટ આપીને એનું સન્માન કરી રહ્યા છે. અને ટ્રાફિક અવેરનેસ માટે શું પ્રયત્ન છે, આજે એમની પાસેથી જાણીશું. જી ગિરીશભાઈ, કઈ જગ્યાએ છો તમે આજે અને શું પ્રયત્ન છે તમારો ટ્રાફિકના અવેરનેસને લઈ?
આજે અમે એઆર મોલ મોટા વરાછા છીએ. જે ટ્રાફિક સિગ્નલ જે નવું અત્યારે રૂલ્સ આવ્યો છે કે ફોલોઅપ કરો, તો ઘણા લોકોને અમુક વસ્તુનો ખ્યાલ હોતો નથી, જેમ કે રાઈટ સાઈડ ખાલી રાખવી. એ સાઈડથી અમે આઇકોન બનાવેલા છે કે જે આ બાજુ સ્ટોપ છે અને આ બાજુ ખાલી રાખવાનો આઇકન છે, તો અહીંયાથી ગાડી નો લો, અહીંયા નો લખેલો છે. આવા જ બધા આઇકોન અમે બનાવીને અને સારા મેસેજ પહોંચાડવા માગીએ છીએ, જે લોકોને વધુમાં વધુ ખ્યાલ આવે અને ટ્રાફિકની સમસ્યા ઓછામાં ઓછી થાય એવા આઇકન અમે બનાવેલા છે.
બીજું, આ ટ્રાફિક અવેરનેસ દ્વારા લોકોને શું સંદેશો આપવા માંગો છો તમે?
આ આઇકોન દ્વારા સંદેશો એટલો માટે આપવાનો કે આને ફોલોઅપ કરો તો વધુમાં વધુ જે ટ્રાફિક થાય છે હાલમાં એને ઓછી કરી શકીએ. અને અત્યારે હાલમાં અમે આ લોકો જે ફોલોઅપ કરે છે અને જે હેલ્મેટ, સીટ બેલ્ટ ને પ્રોપર ફોલોઅપ કરે છે, એ લોકોને અમારા એક કંપની તરફથી એક ગિફ્ટ પણ આપીએ છીએ.
સરસ મજાનું કામ છે. લા ઝારા પરફ્યુમ્સ કંપની દ્વારા નિયમોનું ફોલો કરનાર લોકોને એમના દ્વારા એક પરફ્યુમ આપીને એમનું સન્માન કરે છે અને ટ્રાફિક અવેરનેસના આઇકોનો બતાવી અને ટ્રાફિક નિયમ ફોલો કરવા માટેનું એક સરસ એવું વાતાવરણ ઊભું કર્યું છે. સુરતથી સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news, Surat.
તમને નાનું એવું ગિફ્ટ મળે.
કેવું લાગે છે, તમે આજે ફોલો કર્યો અને ઇનામ મળ્યો તો, અને સંદેશો શું આપશો જનતાને?
બહુ સારું લાગે છે અને જે આ ટ્રાફિક સિગ્નલ તમે ફોલો કરો તો બધાને સારું પડે છે કે એક્સિડન્ટ થવાનો પણ ભય ઓછો રહે છે, કેમ કે જ્યારે બધા નીકળતા હોય ત્યારે આપણે સ્ટોપ થઈ જવાનું હોય. અને રાહદારીઓ માટે પણ સારું છે કે જે લોકોને પણ જવાનો ટાઈમ મળે છે, નહીંતર બધા કન્ટિન્યુઅસ ચાલતા હોય તો રાહદારીઓને રસ્તો ક્રોસ કરવામાં પણ તકલીફ પડે છે. એટલે આ સિગ્નલ માટે બહુ સારું વસ્તુ છે અને thank you.
આભાર. સીટ બેલ્ટ બાંધીને જે રૂલ્સ ફોલો કર્યો છે એની માટે આભાર તમને. આ લા ઝરારા પરફ્યુમ તરફથી એક નાનું એવું ગિફ્ટ છે.
આજે તમારું જે સન્માન કર્યું છે, કેવું લાગે છે? ટ્રાફિક ફોલો માટે
બસ, સારું લાગે છે. જો લોકો આ જ રીતે ફોલો કરતા રહે તો બેટર થઈ જાય વરાછા.
શું સંદેશ આપશો બધાને?
શું મેસેજ આપ?
સંદેશ, હજી રૂલ્સમાં થોડુંક લોકોને ખબર નથી પડતી સિગ્નલમાં, એ થોડીક અવેરનેસ લાવવાની જરૂર છે.
આ કંપની દ્વારા તમને અપાયું, અવેરનેસ માટે કામ કરે છે, એ માટે શું કે આ કંપની માટે તમે શું કહેશો જે અવેરનેસ માટે કામ કરે છે?
શું? ના, અવેરનેસ માટે તમારું કામ બહુ સરસ છે અને આગળ પણ આવું કામ કરતા રહો એવી શુભેચ્છા.
હા, આવી રીતના ન હોય.
તમે સાહેબ હેલ્મેટ પહેરીને જે નિયમનું પાલન કર્યું છે એના તો લા ઝરારા પરફ્યુમ તરફથી તમને એક ગિફ્ટ મળે.
કેવું લાગે છે તમને આજે?
હેલ્મેટ પહેરીને જે ટ્રાફિકના રૂલ્સના નિયમો છે એને ચોક્કસપણે આપણે જાગૃત નાગરિક તરીકે આપણે પાલન કરવું જોઈએ, જે આપણી સેહત અને આપણા સ્વાસ્થ્ય અને આપણા હેલ્થ માટે ખૂબ સારી વસ્તુ છે. અને આ માટે થઈને લા ઝરારા જે મહેનત કરી રહ્યું છે એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank.